હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું હોમમેડ પનીર બનાવવાની છું. પનીરને ઘરે બનાવવું ખૂબ જ સરળ છે. તમે જો નાની નાની વસ્તુનું ધ્યાન રાખીને પનીર ઘરે બનાવશો ને તો એનું રિઝલ્ટ બહુ જ સરસ મળે છે અને ડેરીવાળા જેવું જ પનીર બને છે. એકદમ સોફ્ટ અને ક્રીમી પનીર બને છે, એ પણ હંડ્રેડ પર્સન્ટ પરફેક્ટ અને સરળ રીતે આજે હું તમને કેવી રીતના પનીર બનાવવું તે બતાવવાની છું. તો એ પહેલાં જો તમને મારા આવા અવનવા વીડિયો જોવા ગમતા હોય ને તો મારી ચેનલને લાઇક કરી દો, શેર કરી દો એન્ડ સબસ્ક્રાઈબ કરી દો. તો સૌથી પહેલાં અહીંયા મેં એક મોટું વાસણ લીધેલું છે અને અહીં એમાં મેં ફૂલ ફેટવાળું દૂધ લીધેલું છે. તો આપણે ફૂલ ફેટવાળું જ દૂધ લેવાનું છે અને ત્યાર પછી મેં અહીંયા બેથી ત્રણ ચમચી જેટલો લીંબુનો રસ લીધેલો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ઓન કરીશું અને દૂધ ગરમ કરવા મૂકી દઈશું. આપણે દૂધને એક ઉભરો આવે ત્યાં સુધી જ ગરમ કરવાનું છે, વધારે ગરમ નથી કરવાનું. તો જનરલી આપણે આવું પનીર ઘરે બનાવીએ ને તો બંગાળી આઈટમ બનાવવી હોય ને તો તેના માટે બહુ જ સારું છે. બંગાળી મીઠાઈ બનાવવા માટે તો આવું જ ઘરનું પનીર જ જોઈએ, સારું પડે છે. અને સ્વામિનારાયણ હોય કે જૈન હોય એ લોકો તો બહારનું વસ્તુ પ્રિફર કરવાનું ઓછું કરે છે, એટલે તે લોકો પણ આવી રીતના ઘરે જ બનાવતા હોય છે. તો તમે નાની નાની વાતનું ધ્યાન રાખીને ઘરે પનીર બનાવશો ને તો બહુ જ સરસ પનીર બને છે અને એકદમ સોફ્ટ પનીર બને છે. અને આપણે પનીરની કોઈ પણ આઈટમ બનાવીએ ને તો એટલી સરસ આઈટમ બને છે ને કે વાત ના પૂછો. અને બંગાળી મીઠાઈ તો આપણે ઘરે બનાવીએ ને કોઈ પણ બંગાળી મીઠાઈ તો તેના માટે તો આ પનીર બેસ્ટમાં બેસ્ટ છે. તો હવે આપણો અહીંયા ઉભરો આવવાની તૈયારીમાં જ છે. તો આપણો એક ઉભરો આવી જાય ત્યાં સુધી જ આપણે ગરમ કરીશું, વધારે એને ગરમ નથી કરવાનું. તો હું અહીંયા જેમ જેમ લીંબુનો રસ અંદર ઉમેરતી જઈશ તેમ તેમ આપણું દૂધ ફાટતું જશે, એટલે કે દૂધ અને પાણી અલગ થતું જશે અને આપણું પનીર અહીંયા બની જશે. તો તમે જોઈ શકો છો કે આપણું દૂધ અહીંયા ફાટવા લાગી ગયું છે અને પનીર પણ થવા લાગી ગયું છે. દૂધ અને પાણી અલગ થઈ રહ્યું છે અને આપણે ત્યાર પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ગેસ ગેસ આપણે શરૂ નથી રાખવાનો, નહીંતર આપણું પનીર સોફ્ટ નહીં બને અને કઠણ બની બનશે. એટલે તો તમે જોઈ શકો છો કે આપણું પનીર અહીંયા બની ગયું છે. તો હવે આપણે એને નીચે ઉતારી લઈશું. હવે આપણે સ્ટેનર લઈને મેં અહીંયા નીચે એક તપેલી લીધેલી છે. સ્ટેનરમાં એક કોટનનું કપડું મૂકીશું અને ત્યાર પછી આપણે પનીરને ગાળી લઈશું.
પનીરને ગાળ્યા પછી આપણે તેમાં થોડું થોડું પાણી ઉમેરીને તેને સારી રીતના ધોઈ લઈશું, જેનાથી જે પનીરમાં ખટાશવાળો ભાગ હોય તે નીકળી જાય અને પનીર આપણું રૂમ ટેમ્પરેચરમાં આવી જાય, કારણ કે તે ગરમ હોય છે એટલે. અને પછી આપણે પોટલી વાળીને આવી રીતના જાડા તળી જાડું વાસણ, વજનવાળું વાસણ મૂકી દઈશું. ત્રીસ મિનિટ સુધી એને એમ આવી રીતના રહેવા દઈશું અને ત્યાર પછી આપણે પોટલીને ખોલીશું. તો જુઓ, આપણું પનીર કેટલું સરસ રીતના અહીંયા થઈ ગયું છે. અને આપણે એમાંથી પાણીનો ભાગ કાઢી લેવાનો છે. જો તમારો પનીરમાં પાણીનો ભાગ હશે તો આવી રીતના એના કટકા નહીં પડે એટલે. અને જે બચેલું પાણી છે તેનો તમે રીયુઝ પણ કરી શકો છો. તો લોટ બાંધવા અથવા તો દાળ બનાવવા, કોઈ પણ વસ્તુમાં તમે એને ઉપયોગ કરી શકો છો. અને ફ્રીજમાં પણ એને બેથી ત્રણ દિવસ સુધી મૂકી શકો છો સ્ટોર કરીને. અને આ પનીર પણ તમારું દસથી પંદર દિવસ સુધી સરસ તાજું રહે છે ફ્રીજમાં. તો છે ને એકદમ સહેલું પનીર બનાવવાનું. તો કોણ કહેશે કે આ પનીર ઘરે બનાવેલું છે? લાગે ને બહાર જેવું જ, ડેરીમાંથી લાવ્યા હોય તેવું જ. તો જુઓ, કેટલું સોફ્ટ અને સરસ પનીર બનીને તૈયાર છે આપણું. તો આવી જ એક નવી રેસીપી સાથે આપણે ફરીથી મળશું. ત્યાં સુધી બાય, ટેક કેર.